નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન, તારીખ ત્રીસ એક બે હજાર પચીસને વાર ગુરુવાર. તો મિત્રો, આજે લેવાયેલ સામાજિક વિજ્ઞાનના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિભાગ એ છે, નીચે આપેલા બહુ વિકલ્પવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પ્રશ્ન એક, સરહદના ગાંધી કોણ કહેવાય છે? તો મિત્રો, અબ્દુલ ગફાર ખાનને સરહદના ગાંધી તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન બે, હિન્દ સ્વાતંત્ર્ય ધારો કોણે પસાર કર્યો? તો મિત્રો, બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વાતંત્ર્ય ધારો છે એ પસાર કર્યો. પ્રશ્ન ત્રણ, ભારત આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? તો મિત્રો, ભારત આવવાનો જળમાર્ગ વાસ્કો દ ગામાએ શોધ્યો. પ્રશ્ન ચાર, શક્તિમાનને જીવવાનો હક છે આ સિદ્ધાંત કયા જર્મન લેખકે પ્રચલિત કર્યો હતો? તો ટીટસ્કે ટ્રીટસ્કે. એના પછી ખાલી જગ્યા પૂરો. ભારતની મધ્યમાંથી કયો વૃત્ત પસાર થાય છે? તો કર્કવૃત્ત. પ્રશ્ન છ, માઉન્ટ એવરેસ્ટને તિબેટમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો એને મિત્રો સાગરમાથાના નામે ઓળખવામાં આવે છે. પ્રશ્ન સાત, ખાલી જગ્યાએ ભારતની વિદેશ નીતિનો મુખ્ય સિદ્ધાંત હતો. તો વિશ્વ શાંતિ. પ્રશ્ન આઠ, મોસમ પ્રમાણે દિશા બદલતા પવનોને ખાલી જગ્યા પવનો કહે છે. તો મોસમી પવનો. એના પછી પ્રશ્ન નવ, ગુજરાતમાં ધારાસભાના બે ગૃહો છે. તો મિત્રો, ધારાસભાના ગુજરાતમાં ધારાસભાના બે ગૃહો છે, ખોટું, કારણ કે ગુજરાતની અંદર વિધાનસભા એક જ છે, રાજ્યસભા નથી. દસમો, ભારતમાં ન્યાયતંત્ર સ્વતંત્ર નથી. તો ખોટું, કારણ કે ભારતનું ન્યાયતંત્ર છે એ સંસદથી સ્વતંત્ર છે, એના કરતાં અલગ છે. વિશ્વ વન દિવસ ચાર નવેમ્બરે ઉજવાય છે, તો એ ખોટું છે. એના પછી મિત્રો જોડકા, ગણેશ વાસુદેવ માવળેંકર તો લોકસભાના પ્રથમ અધ્યક્ષ હતા અને પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે એને ઉજવવામાં આવે છે. એના પછી મિત્રો, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં કે શબ્દોમાં અંકમાં જવાબ આપો. બે નદીઓ વચ્ચેની ભૂમિને શું કહેવાય? તો દોઆબ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપ્રમુખ. એના પછી મિત્રો પ્રશ્ન સોળ છે, વૈશ્વિક મહામંદી ઓગણીસો ઓગણત્રીસથી ઓગણીસો બત્રીસનું સર્જન શામાંથી થયું હતું? તો મિત્રો, અમેરિકાના વોલ સ્ટ્રીટ શેરની કિંમત અત્યંત ભયજનક રીતે ઘટવા માંડી, તેને કારણે વૈશ્વિક મહામંદીનું સર્જન થયું. ઠંડુ યુદ્ધ એટલે શું? તો મિત્રો, ઠંડુ યુદ્ધ એટલે બોલાચાલીનું શાંત યુગ, નિશસ્ત્ર બોલાચાલીના યુદ્ધને આપણે ઠંડા યુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે. પછી બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા હતા, શા માટે? તો લોર્ડ કર્ઝને ઓગણીસો ને પાંચમાં કાર્ય ક્ષમતાના બહાના હેઠળ કે બંગાળનો પ્રાંત મોટો છે, એનું કાર્ય જે છે સરળ બનતું નથી, એના બહાના હેઠળ એણે ઓગણીસો પાંચમાં એના ભાગલા પાડ્યા અને ઓગણીસો ને અગિયારમાં પાછા રદ કરવા પડ્યા. એના પછી મિત્રો ઓગણીસમો પ્રશ્ન છે, રોલેટ એક્ટની મુખ્ય બે જોગવાઈઓ કઈ હતી? તો રોલેટ એક્ટની અંદર પહેલું હતું સંકલિત શંકાશીલ વ્યક્તિની કોઈ કારણ વગર ધરપકડ કરવામાં આવતી. શંકાશીલ વ્યક્તિ રોલેટ એક્ટ અંતર્ગત ગમે તે વ્યક્તિને શંકા લાગે તો એ એમની વગર વાંકે એમની ધરપકડ કરી શકાતી. તે વ્યક્તિને દિવસો સુધી જેલમાં પૂરી રાખવામાં આવતો હતો. આ બે રોલેટ એક્ટની મુખ્ય જોગવાઈઓ હતી. પ્રશ્ન વીસ, અસહકારનું આંદોલન ઓગણીસો વીસ બાવીસ શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? તો કારણ કે ચૌરી ચોરાના બનાવના લીધે, એની પહેલાં ચોરી ચોરાનો જે બનાવ છે બન્યો એના કારણે અસહકારનું આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું. એના પછી ભારત એ બિન સાંપ્રદાયિક રાજ્ય છે. તો મિત્રો, ભારતમાં વિવિધ ધર્મ, જાતિ, જ્ઞાતિ ધરાવતા વ્યક્તિઓ રહે છે, તે માટે ભારત એ બિન સાંપ્રદાયિક રાજ્ય છે. ભારતની અંદર કોઈ પણ ધર્મ કે પંથને માન્યતા આપવામાં આવતી નથી, તેના માટે સર્વ સમાન છે. એના પછી મિત્રો, જંગલ વિનાશની કોઈ પણ પાંચ અસરો જણાવો. તો મિત્રો, ગ્લોબલ વોર્મિંગમાં વધારો થાય છે, ઓક્સિજનમાં વધારો છે, કાર્બન ડાયોક્સાઇડમાં વધારો થાય, તાપમાનમાં વધારો થશે, પછી વરસાદ નહિવત થઈ જશે, ઓછો થઈ જશે, એની ગંભીર અસરો જણાશે. લાલા લજપત રાયનું અવસાન શાંતથી થયું હતું. તો મિત્રો, સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠીચાર્જના કારણે લાલા લજપત રાયનું અવસાન થયું હતું. વિભાગ સી, તો મિત્રો અહીંયા આપણે વિભાગ સીના પ્રશ્નો જોઈ લઈશું અને નીચે આપણે એ બી અને સી અને ડી વિભાગ સુધીના તમામ પ્રશ્નોના પૂર્વણીની અંદર એનું સોલ્યુશન જોઈશું. તો પહેલાં એના પ્રશ્નો જોઈ લઈશું અને એના પછી હવે આપણે પૂર્વણીની અંદર એના જવાબો જોઈશું. તો મિત્રો, આપણે પેપરનું સોલ્યુશન પૂર્વણીની અંદર જોઈશું. વિભાગ એ, તો એના જવાબો છે એ આવી રીતના વ્યવસ્થિત તમારે એના જવાબો પેપર સોલ્યુશનની અંદર લખવાના થશે.
આવી રીતના પેપર લખશો તો તમે ધાર્યા માર્ક્સ મેળવી શકશો. તો તમારે આવી રીતના પ્રશ્નોના જવાબ વચ્ચે જગ્યા છોડવાની, લીટીઓ છોડવાની, જેને કારણે બધા પ્રશ્નોના જવાબ ભેગા ન થાય. આ મિત્રો વિભાગ બી આવ્યો છે, એનો જવાબ સત્તર છે, ઠંડુ યુદ્ધ. ઠંડુ યુદ્ધ એટલે કે જે યુદ્ધમાં શસ્ત્ર અસ્ત્રોનો ઉપયોગ ન કરવામાં આવે અને તેમાં કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથ વચ્ચે હિંસા ન કરવામાં આવતો હોય, જેમાં બોલાચાલી થાય તેને ઠંડુ યુદ્ધ કહેવામાં આવે છે. અઢાર, બંગાળના ભાગલા વાઇસરોય કર્ઝને ઓગણીસો પાંચમાં. એના પછી ઓગણીસમો પ્રશ્ન. તો અહીંયા મિત્રો તમને જે પ્રશ્નો આપ્યા છે એના વિસ્તૃત જવાબ વ્યવસ્થિત આપવામાં આવ્યા છે. વિભાગ સી, અહીંયા મિત્રો વિભાગ સીની અંદર ત્રણ માર્કના પ્રશ્નો છે. ક્યુબાની કટોકટી યુદ્ધના ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે. ઓગણત્રીસમો પ્રશ્ન, નજીરી અદાલત, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. વિભાગ ડી, દાંડી કૂચ, ઓગણત્રીસ માર્ચ ઓગણીસો સડત્રીસ. એના પછીનો જંગલોનું પર્યાવરણીય ઉપયોગિતા નીચે મુજબ છે. તો મિત્રો જંગલોનું પર્યાવરણીય ઉપયોગિતા છે એ તમને અહીંયા આપેલું છે. તો આવી રીતના મિત્રો પેપર સોલ્યુશન કરશો, પ્રેક્ટિસ કરશો તો તમે ધાર્યા માર્ક્સ મેળવી શકશો. તો અહીંયા મિત્રો એના પછીનો આપણો નકશો આવે છે, જેની અંદર તમને દર્શાવવામાં આવ્યું છે સાંભર સરોવર. તો મિત્રો રાજસ્થાનની અંદર સાંભર સરોવર આવેલું છે. પછી બસો સેમીથી વધુ વરસાદ, એ રાજસ્થાનમાં વરસાદ ઓછો પડે છે. અરબ સાગર, તો અહીંયા મિત્રો અરબ સાગર આવેલો છે. તો અહીંયા આપણો નકશો છે પૂર્ણ થાય છે. Thank you મિત્રો, આભાર.